જણાવે અને દીકરીઓને આપણે વારા પરથી.
બે ત્રણ લીટી તમને સંભળાવો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. એને
ચાલો, આવો દો. હવે નહીં લેવાનું, બસ થઈ ગયું. હવે અહીંયા આવો દો. ચાલો, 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 જલ્દી. હવે મહેન્દ્રલાલ, તમે કરો.
નમસ્કાર. આજે અમાસના પવિત્ર દિવસે પગરખાની પરબ અંતર્ગત બોરીદ્રા ગામની પ્રાથમિક શાળાની અંદર લગભગ 131 દીકરીઓને ચંપલ પહેરાવવાનું મને સદભાગ્ય પ્રાપ્ત થયું. મારી જાતને હું ધન્યતા અનુભવું છું. મને ખૂબ આનંદની લાગણી છે અને ખાસ શાળાના સ્ટાફ અને શ્રી અરવિંદ ગુરુજી, જે કાયમ સેવાનું ઝરણું ચલાવે છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. બધાનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. જય ભારત, જય ગરવી ગુજરાત. મહેન્દ્ર પ્રજાપતિ, માંગરોળ, નર્મદા.
સેવાભાવી એવા મહેન્દ્રભાઈ પ્રજાપતિ, જે ઘણા વર્ષોથી લોકસેવા અને વિવિધ સ્વચ્છતા અંતર્ગત, પર્યાવરણ અંતર્ગત ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે, તો એમની પગરખાની પરબ હેઠળ આજે બોરીદ્રાના 131 બાળકોને પગરખા આપી અને ખરેખર અમને ખૂબ આનંદ થયો છે. અને અમારી મુહિમ સેવાનું ઝરણું કાર્યક્રમ એના સંયુક્ત સહયોગથી સાહેબે જે ખરેખર કાર્ય કર્યું છે એ અમે શિક્ષક પરિવાર અને સૌ બાળકો વતી સાહેબનો ખરેખર અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, એમને ધન્યવાદ પાઠવીએ છીએ અને ખૂબ પ્રગતિ કરે એવા માટે ઘણી ઘણી શુભકામનાઓ પાઠવું છું. મુખ્ય શિક્ષક અનિલભાઈ મકવાણા, બોરીદ્રા.